સુરતના ઉધનામાંથી 8 વર્ષનો બાળક રમતા રમતા રેલવે મારફતે મહારાષ્ટ્રના નંદુબારમાં પહોંચી ગયો હતો. પિતા બાળકને પોતાના કારખાના પર લઈ આવ્યા હતા. બાળક રમતા રમતા બહાર નીકળી ઉધના રેલવે સ્ટેશન ખાતે પહોંચી નંદુરબાર તરફ જતી બોગીમાં બેસી ગયો હતો. પોલીસે સીસીટીવીના આધારે નંદુરબાર પોલીસને જાણ કરી બાળકને શોધી પરિવારને સોંપ્યો છે. સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં આવેલા રતન ચોકમાં રહેતા હસીમ મિયા ઉધના રોડ પર આવેલા કારખાનામાં સિલાઈ મશીનનું કામ કરે છે. હસીમ મિયા ઘરેથી તેનો 8 વર્ષનો પુત્રને સાથે લઈને કામ પર આવ્યા હતા. બાળકના પિતા કારખાનામાં કામ કરી રહ્યા હતા. તે દરમિયાન બાળક રમતા રમતા કારખાનામાંથી બાળક બહાર નીકળી રેલવે સ્ટેશન પહોંચી ગયો હતો. બાળક કારખાનામાં નહીં દેખાતા પિતાએ તેની શોધખોળ શરૂ કરી હતી. કલાકો સુધી બાળક નહીં મળી આવતા આખરે બાળકના પિતાએ ઉધના પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.